Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા પાર્ટી લુકની અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગ બધા ઇંગ્લિશ રહેવાના છે અને બધી સાડીઓ કેટલોગ પીસમાં રહેવાની છે, એ પણ એકદમ જોરદાર હો બેનો. એટલે જે બેનોને એટલી જોરદાર ને એકદમ ડિફરન્ટ સાડી પહેરવી હોય ને તો પહેલાં તો મારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે, એટલે ડેઇલી વેરમાં તમને નઈ નવું કલેક્શન જોવા મળી જશે. અને જે બધા કરતાં ડિફરન્ટ અને એકદમ ફેન્સી પહેરવા માંગતા હોય એની એની માટે મસ્ત મજાનું આજે એકદમ યુનિક અને ફેન્સી પીસ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, કલર મેચિંગ બધા આ એકદમ મસ્ત ઇંગ્લિશ કલર મેચિંગ રહેવાના છે અને એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો બધી આપણે કેટલોગ પીસની સાડી હોય ને એટલે બધામાં છે ને અલગ અલગ કેટલોગ પીસની ડિઝાઇનો રહેવાની છે અને એકદમ પ્રોફેશનલ લુકની રહેવાની છે બેનો. તો આટલી જોરદાર સાડીનો લુક હોય ને એટલો કલર મેચિંગ જોરદાર હોય ને તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે આ સાડી આપણે બધી છે ને કેટલોગ પીસમાં એટલે બધી ડિઝાઇનો અલગ અલગ અને કલર મેચિંગ એ બધા ડિફરન્ટ ડિફરન્ટ આવવાના છે અને એકદમ મસ્ત આવી પ્રોફેશનલ લુક અને એકદમ પાર્ટી લુકની આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. અને આમાંય તે સ્ટાર્ટમાં મસ્ત મજાનો શોર્ટ પલ્લુ આવી ગયો છે. તમે જોઈ શકો છો, કલર મેચિંગ એકદમ ડિફરન્ટ છે. કોફી શેડમાં ગ્રીન શેડનું કોમ્બિનેશન, રામા કલરનું કોમ્બિનેશન સાથે પલ્લુનો લુક બહુ જોરદાર લાગે છે અને શોર્ટ પલ્લુ રહેવાનો છે અને એકદમ ડિફરન્ટ પલ્લુ રહેવાનો છે બેનો. તમે જોઈ શકો છો, પલ્લુનો વચ્ચેનો લુક બહુ જોરદાર છે. બ્રોડ ડિઝાઇન સાથે પલ્લુ એકદમ ડિઝાઇનર અલગ છે, સાથે એની આખી પેનલ ત્રણ શેડમાં આપેલી છે એટલે બહુ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો, ચેક્સનું ડિઝાઇન, ફ્લાવરનું એકદમ મસ્ત બ્રોડ ડિઝાઇનનું ને રાઉન્ડ શેપની ડિઝાઇનનું એ પણ એટલું જોરદાર લાગે છે. ઓલ ઓવર જોવો ને તો એકદમ મસ્ત ડિઝાઇનર પીસ અને પાર્ટી લુકની સાડી હોય ને એમાં આવી રીતના ફેન્સી પલ્લુ હોય અને શોર્ટ હોય, એકદમ ફેન્સી પલ્લુ શોર્ટ અને યુનિક હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. ઓલ ઓવર પલ્લુ સરસ મજાનો છે શોર્ટમાં, પણ આખી ડિઝાઇનની સાડીનો લુક એ બહુ સરસ રહેવાનો છે બેન, કારણ કે એકદમ મસ્ત કેટલોગ પીસની સાડી હોય એટલે એમાં એટલે યુનિક યુનિક જ ડિઝાઇનો આવે, બધી પ્રોફેશનલ લુક લાગે ને અને એકદમ પહેરાતે એકદમ રીચ લુક લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. એમાં તમે ડિઝાઇનની વાત કરો તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર મેચિંગ છે. કલર મેચિંગ એકદમ ઇંગ્લિશ છે, જે બધા કરતાં ડિફરન્ટ કલર મેચિંગ અને ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ ડિઝાઇન છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું ફેબ્રિક રહેવાનું છે બેન અને એકદમ મસ્ત એક cotton base, silk cotton base ઉપર કપડું રહેવાનું છે બેન. અને એની ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત મસ્ત બધા કલર શેડ છે, સાથે ફ્લાવરનું કામ, મસ્ત આવી ડિઝાઇનનું, બોક્સ ડિઝાઇનનું એકદમ મસ્ત કલર મેચિંગ સાથે ડિઝાઇનનું લુક એ બહુ સરસ અને રીચ આપે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. અને આ સાડી છે ને છૂટા પલ્લુમાં અને ગુજરાતી બંનેમાં ચાલે ને એવી સાડીનું કોમ્બિનેશન છે અને નાના મોટા બધા એને ગમી છે ને એવું સાડીનું કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે, હોય જ નહીં, કારણ કે કેટલોગ પીસની સાડીનો લુક હોય એટલે બધી પ્રોફેશનલ લુક અને એકદમ ડિફરન્ટ રહેવો બેન.
સાથે વિવિંગ વાળી બોર્ડર અને આપણે પ્રિન્ટેડ બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો જે આ પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર છે ને, જે આપણે પલ્લુથી લઈને એન્ડ લગીન તો આવવાની છે. સાથે જે વિવિંગ વાળી બોર્ડર છે ફેબ્રિકની સાથે વણાકમાં, એ એકદમ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો જે આ વિવિંગ વાળી બોર્ડર છે એકદમ યુનિક અને સરસ મજાની છે. વિવિંગની સાથે જે એનું શાઇનિંગ વાળું કામ છે એટલું મસ્ત રહે છે, કારણ કે ફેબ્રિકની સાથે વિવિંગમાં હોય અને વણાકમાં હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું હોય તો બોર્ડરથી બહુ જોરદાર લુક આવે છે. તમે જોઈ શકો છો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ અને બધું કેટલું મસ્ત લાગે છે. ફિનિશિંગ વાળું અને વિવિંગ વાળું કામ એટલું સરસ મજાનું રહેવાનું છે. સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું સરસ છે, તમે જોઈ શકો છો. અને કેટલોગ પીસની સાડીઓમાં હંમેશા અલગ અલગ ડિઝાઇન અને કલર મેચિંગ બધા અલગ અલગ હોય બેનો. અને પેપર કોટન સાડીનો લુક છે એટલે એકદમ રીચ લુક આપશે પહેરાતા અને એકદમ ડિફરન્ટ લાગશે. જે બેનું એકદમ યુનિક અને ડિફરન્ટ પહેરવા માંગતા હોય ને એની માટે આ બેસ્ટ સાડીનો લુક છે અને એકદમ કલર મેચિંગ જોરદાર છે. તો જે બેનો આટલો મસ્ત કલર મેચિંગ ગમ્યો હોય ને અને એટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત મજાનું એકદમ હેવી બ્લાઉઝ આવેલું છે, તમે જોઈ શકો છો. જે આપણે બોર્ડરના મેચિંગનું ફૂલ રહેવાનું છે, તમે જોઈ શકો કેટલું મસ્ત લાગે છે. એક તો બ્લાઉઝ બ્લાઉઝ બહુ મસ્તીનું એકદમ બ્રોડ રહેવાનું છે, સાથે flower print design light light રહેવાની શેડિંગમાં. એકદમ પ્રોફેશનલ લુકની સાડી હોય એટલે એમાં બ્લાઉઝ એકદમ ફેન્સી હોય. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું સરસ લાગે છે. સાથે આપણે ઉપર નીચે વિવિંગ વાળી બોર્ડર આવે છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે ને એ પણ આવવાની છે ઉપર નીચે. તો ઓલ ઓવર તમે બ્લાઉઝ બિના પછી બહુ રીચ અને એકદમ જોરદાર બનવાનું છે, કારણ કે સાડીનો લુક એકદમ પ્રોફેશનલ લુકનો છે અને એકદમ ડિઝાઇનર રહેવાનું છે, એટલે બહુ જોરદાર લાગશે હો બેનો. એટલે બહુ મસ્ત સાડી છે, કૂણા માખણ જેવા કપડામાં પેપર સિલ્ક કોટનનું કપડું રહેવાનું છે અને પહેરાતા એકદમ રીચ લુક લાગે ને એવો સાડીનું કોમ્બિનેશન છે. તો આટલી જોરદાર સાડીનો લુક હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને આટલી જોરદાર કલર મેચિંગની સાથે ડિઝાઇનની વાત કરું તો બધી ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે બેનો. એટલે તમને જે કલર મેચિંગ અને જે ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કેટલોગ પીસની સાડીઓ હંમેશા અલગ અલગ ડિઝાઇનમાં હોય અને અલગ અલગ કલર મેચિંગ હોય. ખાલી સેમ હોય એ આપણે બોર્ડર વિવિંગ વાળી જે બોર્ડર ફેબ્રિક સાથે વિવિંગમાં આવે છે ને એનું કામ સિમિલર રહેશે, બાકી બધી ડિઝાઇનની કલરની મેચિંગ બધું ડિફરન્ટ ડિફરન્ટ રહેશે. તો તમને હું કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક એ બતાવીશ, એટલે તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કલર મેચિંગ બધા આવી રીતના શેડિંગમાં રહેશે અને એકદમ ફેન્સી રહેશે. જે બેનોને એકદમ ડિફરન્ટ એકદમ પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય ને એની માટે મસ્ત મજાની ડિઝાઇનો લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો. તમે જોઈ શકો છો આ કલર મેચિંગની સાથે એકદમ ઇંગ્લિશ કલર છે, પીચ શેડમાં કોમ્બિનેશન છે અને ડાર્ક કલરની એની બોર્ડર છે અને જેવી આપણી બોર્ડર હશે એવું એનું બ્લાઉઝ આવશે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત યુનિક એની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો સરસ પીસ છે. હજી આપણે બધા પીસ એવી રીતના કેટલોગ પીસમાં જ રહેવાના છે, એટલે છે ને સ્ક્રીનશોટ લઈ લેજો જે તમને ગમે ને, કારણ કે પ્રોફેશનલ લુકની સાડી હોય એટલે એકદમ ડિફરન્ટ હોય. તમે જોઈ શકો છો રામામાં શેડમાં એક એકદમ મસ્ત યુનિક કલરમાં મેચિંગ છે. રામા શેડ છે પણ એકદમ ડિઝાઇનની વાત કરું તો યુનિક અને સરસ મજાની રહેવાની છે અને આપણે બોર્ડરના મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. એટલે જોરદાર સાડીની ડિઝાઇન છે અને કલર મેચિંગ એ બહુ મસ્ત અને એકદમ યુનિક છે, જોરદાર હો બેન. હજી આપણે ઘણા કલર છે, કારણ કે પ્રોફેશનલ લુકની ને કેટલોગ પીસની સાડીનું કોમ્બિનેશન છે, એટલે એકથી એક જોવો ને એવી ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત, એકદમ ડાર્ક કોફી કલર મેચિંગ બહુ જોરદાર છે ને એકદમ લાઇટ શેડમાં એકદમ યુનિક લાગે છે. તમે જોયો ને કેટલો સરસ પીસ લાગે, આ તો એકદમ યુનિક લાગશે. જે બેનું એકદમ પાર્ટી લુક માંગતા હોય ને એની માટે આ બેસ્ટ સાડી છે બેન. ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત ડિઝાઇન છે, બધા કરતાં ડિફરન્ટ એકદમ જોરદાર છે. અને એની બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનનું એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ સાથે અને વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે બેન. એટલે ઓલ ઓવર સાડીની લુક એ સરસ છે અને એની ડિઝાઇનનું લુક એ બહુ જોરદાર છે. હજી આપણે મસ્ત મજાનો આપણે એકદમ ગ્રીન શેડમાં રહેવાનું છે આ કોમ્બિનેશન, પણ એકદમ લાઇટ શેડની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન એકદમ યુનિક લાગે છે. અને ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇન છે. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત ડિઝાઇન છે, એકદમ લાઇટ શેડમાં અને એકદમ ફેન્સી કલર મેચિંગ સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું સુપર છે અને વિવિંગ વાળી બોર્ડર તો આપણે સિમિલર રહેવાની છે બધામાં. તો ઓલ ઓવર સાડી બધી એકદમ કેટલોગ પીસની રહેવાની છે અને કલર મેચિંગ બધા ડિફરન્ટ અને ઇંગ્લિશ કલર રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ડિઝાઇન સાથે આખો સાડીનો લુક એકદમ પ્રોફેશનલ, એકદમ ફેન્સી અને એકદમ ક્લાસી પીસ લાગે ને એવું કોમ્બિનેશન રહેવાનું છે. તો જોઈએ ને કેટલા કલર મેચિંગ છે. કલર મેચિંગ એ સરસ છે પણ ડિઝાઇન એ બધી એકદમ ડિફરન્ટ ડિફરન્ટ રહેવાની છે. તો આમાંથી તમને જે કોઈ પણ ડિઝાઇનની સાથે કલર મેચિંગ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં તમારી માટે આવું નત નવું નત નવું કલેક્શન અને એકદમ ફેન્સી ને પ્રોફેશનલ લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન લઈને આવશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.